માર્ચ મહિનામાં આકાશમાંથી અગ્નિવર્ષા થવાની શરૂઆત થઈ છે. સિઝનમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને પાર. રાજકોટમાં સૌથી વધુ ચાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી ગરમી નોંધાઈ. રાજ્યના ચાર શહેરોમાં તાપમાન ઓગણચાલીસ ડિગ્રીને પાર થઈ ગયું છે. રાજ્યના દસ શહેરોમાં ગરમીનો પારો વધ્યો છે અને આડત્રીસ ડિગ્રીને પાર પહોંચ્યો છે. ત્યારે અમદાવાદમાં મહત્તમ તાપમાન આડત્રીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી નોંધાયું છે. રાજ્યમાં ગરમીનો પારો પહોંચી શકે છે બેતાલીસ ડિગ્રી સુધી. તો રાજ્યભરમાં ગરમીનું પ્રમાણ જે રીતે વધી રહ્યું છે, અમદાવાદમાં આડત્રીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું હતું, તો ગાંધીનગરમાં સાડત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ડીસામાં આડત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન. માર્ચમાં આકાશમાંથી અગજારા વરસી શકે. વડોદરામાં આડત્રીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમરેલીમાં તાપમાન ઓગણચાલીસ ડિગ્રી નોંધાયું હતું. તો રાજ્યના દસ શહેરોમાં ગરમીનો પારો આડત્રીસ ડિગ્રીને પાર. જેમાં વાત કરીએ તો ભાવનગરમાં છત્રીસ પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન, રાજકોટમાં ચાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી, સૌથી વધુ રાજકોટમાં તાપમાન નોંધાયું છે. સુરેન્દ્રનગરમાં ઓગણચાલીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું, તો પોરબંદરમાં આડત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું હતું. સિઝનમાં ગરમીનો પારો હજુ પણ વધશે. વેરાવળમાં આડત્રીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું છે. નલિયામાં આડત્રીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો કેશોદમાં ઓગણચાલીસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. વધુ સમાચારની અપડેટ માટે જોડાયેલા રહો ઝી ચોવીસ કલાક સાથે. નમસ્કાર.